હળવદ:- માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસ યોજનાનું ઈ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. સરકારની મદદથી સપનાનું ઘર મળતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ ખુશી વ્યક્ત કરતા લાભાર્થી ગીતાબેન ચૌહાણ. પીએમ આવાસ યોજનાનો લાભ મળતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો. હળવદ ધાંગધ્રા વિધાનસભા સીટ અન્વયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસ યોજના ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. હળવદ ગ્રામ્ય 111, હળવદ શહેરમાં 70, ધાંગધ્રા ગ્રામ્ય 47, શહેરમાં 83 ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ પટેલ સહિતના અનેક આગેવાનો તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા હળવદ વહીવટી તંત્ર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. મયુર રાવળ, GTV news, હળવદ.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે 2993 કરોડના 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની ગેરંટી છે કે દરેક માણસને ઘર મળવું પડે. રોટી, કપડાં, મકાન એ દરેક નાગરિકનો હક છે. ત્યારે વિકસિત ભારત બનાવવા માટે સૌને આવાસ મળી રહેવા જોઈએ. આજે બહુ મોટા પાયે 182 વિધાનસભામાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે GUJARAT લેવલે. ત્યારે 64 ધાંગધ્રા હળવદ વિધાનસભામાં આજે 5000થી વધુ લોકોની હાજરીમાં અને
અંદર માનનીય યશસ્વી વડાપ્રધાન આપણા જ્યારે વર્ચ્યુઅલ માધ્યમથી આખા GUJARAT ની અંદર 182 સીટ અને આજે હળવદ માર્કેટિંગ યાર્ડ 64 ધાંગધ્રા હળવદની અંદર જ્યારે લાભાર્થી સંમેલન માટે વર્ચ્યુઅલ જોડાણ હોય ત્યારે દરેક વિધાનસભાની અંદર, માનો કે વિધાનસભા ધાંગધ્રા હળવદ હોય તો આજે 3થી 4 હજાર લાભાર્થીઓ જ્યારે જોડાણા છે, તો ત્યારે અત્યારે લાઈવ પણ ચાલુ છે. જે લાભાર્થીઓને જેને લાભ મળ્યો છે એવા બધા લાભાર્થીઓનું એક આ ભવ્ય સંમેલન હતું. અને યશસ્વી વડાપ્રધાન જે કામ કર્યા છે કે જેમને ગેરંટી આપી હતી એની ગેરંટી કામ પૂર્ણ કરીને જે કરી છે મિત્રો, એનું આજે માનનીય યશસ્વી વડાપ્રધાનનું જ્યારે લાઈવ માટે દરેક લાભાર્થીનું આ સંમેલન હતું.
મંત્રીશ્રીના વર્ચ્યુઅલ ઉદ્બોધનને સાંભળવા માટે અને ડીસા ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનો ગૃહ પ્રવેશનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એના ભાગરૂપે ધારાસભ્યશ્રીના અધ્યક્ષતામાં એપીએમસી હળવદ ખાતે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થયું. બહોળી સંખ્યામાં લોકોએ, જનતાના સૌ પ્રતિનિધિઓએ, આગેવાનોએ અને અધિકારીઓએ એમાં ભાગ લીધો. કર્મચારીઓએ 3-4 દિવસથી મહેનત કરી અને ખૂબ સરસ એક કાર્યક્રમનું આયોજન કર્યું અને સારી રીતે કાર્યક્રમ સંપન્ન થયો.